જય શ્રી કૃષ્ણ. આજે આપણે રીંગણનું ભરથું બનાવીશું. ઓળો પણ કહેતા હોય છે અમુક. તો મેં અહીંયા બે રીંગણ લીધા છે, ટામેટાં લીધા છે, ડુંગળી લીધી છે, કોથમીર અને લસણ લીધું છે. આની અંદર તમે લીલી ડુંગળીનો જ ઉપયોગ થાય છે. મારી પાસે અવેલેબલ નથી એટલે મેં નથી યુઝ કરી, બટ એની જગ્યાએ તમે આપણે જે ડુંગળી ખાઈએ છીએ એ પણ તમે એડ કરી શકો છો. લીલું લસણ પણ તમે એડ કરી શકો છો આની અંદર. એઝ અ ટ્રેડિશનલ લીલી ડુંગળી અને લીલું લસણ જ એડ થતું હોય છે, તો તમે એ તમારી પાસે હોય તો તમે એડ કરી શકો છો. રીંગણને પહેલાં સારી રીતે ધોઈ દેવાના છે અને વચ્ચેથી આ રીતે કટ કરી દેવાનું છે અને લસણની કડી તમે અંદર એડ કરી શકો છો, આ ઓપ્શનલ છે. ઉપર મેં તેલ લગાવ્યું છે અને હવે આપણે એને શેકવાનું છે. અમુક બાફતા હોય છે, પણ આપણે શેકીશું એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. ડાયરેક્ટ ફ્લેમ પર તમે શેકી શકો છો, અધરવાઇઝ તમારી પાસે આ રીતનું હોય તો તમે એની ઉપર રાખીને પણ શેકી શકો છો. ટ્રેડિશનલી શેકીને જ ભરથાનો જે ટેસ્ટ છે બહુ સારો આવે છે. તો મેં ટામેટાં પણ શેકવા માટે મૂકી દીધા છે જોડે. બધી જ સાઈડથી આપણે શેકાવા દેવાનું છે. બ્લેક થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આ રીતે બધી સાઈડથી થઈ જાય એટલે આપણે એને કાઢી દેવાનું છે. હવે એને આપણે ઠંડુ કરી દેવાનું છે અને પછી જે પાછળનો જે ભાગ આવે છે એ આપણે કાઢી દેવાનો છે અને આ રીતને ઉપરનો ભાગ પણ કાઢી દેવાનો છે બધો જ, ટામેટામાંથી અને રીંગણમાંથી. આ રીતે. અને જે પાછળનો જે ભાગ આવે છે એ પણ તમારે આ રીતે કટ કરી દેવાનો છે. અને તમારે આ રીતે એને મેશ કરી દેવાનું છે. હવે તેલ આમાં વધારે પડતું હોય છે, બટ મેં તેલ ઓછો જ ઉપયોગ કર્યો છે, મને ઓછું તેલ જોઈએ છે એટલે. હવે મેં જીરું એડ કર્યું છે, હિંગ એડ કરી છે. તમે તેલ તમારે પ્રમાણે વધારે ઓછું કરી દેજો, મોસ્ટલી વધારે જ હોય છે આની અંદર, પણ મેં ઓછું જ એડ કર્યું છે. આદું અને લસણની પેસ્ટ એડ કરી છે. જો નથી ખાતા તો તમે એને સ્કીપ કરી દેજો.
એને આપણે સાંતળી લીધું છે. હવે ડુંગળી એડ કરી દઈશું. ગેસની ફ્લેમ તમારે લો જ રાખવાની છે અને તમારી પાસે લીલી ડુંગળી હોય તો તમે આની જગ્યાએ તમે એ એડ કરી દેજો અને નથી તો તમારી જેમ જ તમે આ ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો છો. ટેસ્ટ સેમ જ આવશે. અને જે ટામેટું બી આપણે જે શેક્યું હતું એને બી મેં મેશ કરી દીધું હતું અને એ પણ એડ કરી દઈશું. તમારે એને નથી શેકવું, તમે ઝીણું સમારીને પણ એની અંદર એડ કરી શકો છો. હવે એકાદ બે મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું. સતળાયા પછી આપણે બેઝિક મસાલા કરી દઈશું, જેમાં હળદર એડ કરી છે મેં, લાલ મરચું, ધાણા જીરું એડ કર્યું છે, એ મેં અડધી ચમચી જ એડ કર્યું છે, સ્વાદ પ્રમાણે મીઠું અને સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે જે રીંગણ આવી રીતે તેલ થોડું છૂટું પડી જશે એટલે આપણે જે રીંગણનું ભરથું કર્યું હતું એ આપણે એની અંદર એડ કરી દઈશું. ઉપરથી કોથમીર એડ કરી દઈશું. આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે તેલ વધારે એડ કરશો તો ઉપર તમને તેલ દેખાશે અને મને ઓછું જોઈએ છે એટલા માટે મેં ઓછું એડ કર્યું છે. આપણું ભરથું બનીને રેડી છે. તમે એને બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે અથવા રોટલી સાથે બી ખાઈ શકો છો. મોસ્ટલી આ રોટલા સાથે વધારે સરસ લાગે છે, બટ તમને જેની જોડે કમ્ફર્ટેબલ લાગે એની સાથે તમે ખાઈ શકો છો. આપણું ભરથું અને રોટલા બનીને રેડી થઈ ગયું છે. Thank you for watching.